વાગોડિયા ખંદા રોડ પર વ્હાઈટ હાઉસ પંજાબી એન્ડ ચાઇનીઝ હોટેલમાં વાસી ખોરાક ખવડાવવાના મામલે હોબાળો મચ્યો હતો વાગોડિયા નગરપાલિકા અને આરોગ્ય વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે સામાન્ય જનતાના આરોગ્ય સાથે ચેડા થવા છતાં ક્યારેક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાતું નથી ગ્રાહકને પનીરની સબ્જી અને મંચુરિયન બગડેલું આપ્યું હતું દુર્ગંધયુક્ત મંચુરિયન મળતા ગ્રાહકે હોટલ સ્ટાફ અને માલિકને ખાવા કહેતા સ્ટાફે ભૂલ સ્વીકારી હતી જ્યારે હોટલ પર લોકટોળા એકત્રિત થઈ ગયા હતા રાજસ્થાનની હોટેલ માલિકે માફી માંગી ભૂલ સ્વીકારી હતી અને હોટેલ માં ખૂણે ખાંચરે મૂકેલા વાસી ખોરાકના જથ્થાનો દુકાનદારે જાતે જ નાશ કર્યો હતો અને ફરીથી આવી ભૂલ નહીં થાય તેવું કહી ગ્રાહકની માફી માંગતા મામલો થાળે પડ્યો હતો પોલીસને જાણ થતા તેઓ પણ ઘટના સ્થળે દોડી ગયા હતા અને મામલો થાળે પાડ્યો હતો

ना पूरा, ना पूरा, जीए जीए खा जाओ, या पूरा खा लो पैसा तो दिया मैंने तो साढ़े चार सौ रुपया पे किया उसको ये पूरा खाना खाओ घूम जिसने बनाया उसको बुलाए